નમસ્કાર, આપ જોઈ રહ્યા છો દિવ્ય ભાસ્કરનું ગુજરાત મોર્નિંગ બુલેટિન. આપની સાથે હું છું પ્રિયંકા. ફટાફટ નજર કરી લઈએ સાત મહત્વના સમાચારો પર. ગુજરાતના 18 જિલ્લામાં આજે વરસાદ ભૂક્કા બોલાવશે. હવામાન ખાતાના મતે આજે ખેડા, અમદાવાદ, પંચમહાલ, છોટાઉદેપુર, સુરેન્દ્રનગર, રાજકોટ અને અમરેલીમાં ભારે વરસાદની શક્યતા છે. આણંદ, વડોદરા, નર્મદા, ડાંગ, નવસારી, વલસાડ, તાપી, ભાવનગર અને બોટાદમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે, જ્યારે ભરૂચ અને સુરત અત્યંત ભારે વરસાદમાં તરબોળ થઈ શકે છે. અંબાજી મંદિર ટ્રસ્ટે ભાજપ નેતાઓ પાછળ ખર્ચેલા 12 લાખ રૂપિયાનો મામલો ગરમાયો છે. ભાજપ નેતાઓ પાછળ ખર્ચાયેલા લાખો રૂપિયા મંદિરમાં પરત લાવવા માટે કોંગ્રેસે અંબાજી મંદિરના વહીવટદારને આવેદનપત્ર સોંપ્યું છે. જણાવી દઈએ કે ભાજપ નેતાઓના ચા નાસ્તા અને ભોજનનો 12 લાખ ખર્ચ અંબાજી ટ્રસ્ટે ચૂકવ્યો હતો. ગુજરાતને વધુ એક સેમિકન્ડક્ટર યુનિટની ભેટ મળી છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની અધ્યક્ષતામાં મળેલી કેન્દ્રીય કેબિનેટ બેઠકે સાણંદમાં કેયન સેમિકોનના પ્લાન્ટની સ્થાપના માટે મંજૂરી અપાઈ છે. કેયન સેમિકોનનો પ્લાન્ટ સાણંદમાં 3330 કરોડ રૂપિયાના રોકાણો સાથે 60 લાખ ચિપ્સ પ્રતિદિન ઉત્પાદન કરશે. મારે મારો વિસ્તાર ખાડા રહિત જોઈએ છે. અઠવાડિયામાં કામ ન થયા તો પરિણામ. આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો દિવ્ય ભાસ્કર એપ.